આ વકીલે પિતાના અંતિમ સંસ્કાર અટકાવ્યા બનેલી ઘટના. સૂર્યનગર નામનું એક શહેર હતું. આ શહેર નાનું હતું આ પરંતુ લોકોની દિલદારી મોટી હતી. આ એ જ શહેરમાં રહેતા હતા ધનરાજ મહેતા, આ શહેરના સૌથી ધનવાન અને પ્રતિષ્ઠિત શેઠ. કેટલાય લાખોની મિલકત, ત્રણ કંપનીઓ, બે બંગલા, આ જમીન જાયદાદ અને વેપારમાં એટલું નામ કે આ લોકો તેમને સૂર્યનગરના રાજા કહેતા. આ પરંતુ ધનરાજ મહેતાનું જીવન બહારથી જેટલું ચમકતું હતું, અંદરથી એટલું જ ખાલી હતું. આ ધનરાજ મહેતાના ચાર દીકરાઓ વિકાસ, નિખિલ, અમિત અને રાઘવ અને પુત્રી સીમા. આ પાંચેય સંતાનોનો ઉછેર સુખ સગવડમાં થયો. આ પૈસા ક્યારેય ઓછા પડ્યા નહીં. આ પરંતુ આ સુખ જ તેમના સ્વભાવ પર ભારે પડ્યું. આ જ્યારે કોઈને જીવનમાં બધું તૈયાર મળે, આ ત્યારે મહેનતનો ભાવ મરી જાય છે. આ સંબંધોની કિંમત સમજાતી નથી. આ એ જ ચારેય દીકરાઓ સાથે થયું. આ વિકાસ મોટો અને સૌથી લાલચુ. આ નિખિલ બહારથી નમ્ર, અંદરથી ગણિતનો ખેલાડી. અમિત મજા, પાર્ટી અને શોખમાં ડૂબેલો. આ રાઘવ ઘરમાં સૌથી નાનો, પરંતુ આળસનો રાજા. આ ચારેય દીકરાઓને પિતાને પ્રેમ કે સાથે બેસીને વાત કરવાનો શોખ નહોતો. આ તેઓને ફક્ત એટલું જ ગમતું કે આ પિતા ક્યારે વીમાનું નામ, ક્યારે મિલકતના કાગળ, આ ક્યારે બેંક બેલેન્સ તેમના નામે કરે. આ ધનરાજ મહેતા બધું જાણતા હતા. આ પરંતુ ગુમનામ ભાવ સાથે જિંદગી ગુજારતા. મોટું ઘર, આ વિશાળ હવેલી, આ નજરને ઠંડક આપતો બગીચો, તો પણ હૃદયમાં ખાલીપો. આ ધનરાજની પુત્રી સીમા એ ઘરની રોશની અને શેઠનો શ્વાસ જેવી. આ સીમા બાળપણથી શાંત, સમજદાર, હૃદયથી ગરીબોની સેવા કરતી. આ પરંતુ ચાર દીકરાઓને સીમાનું પિતાથી નજીકપણું સહન ન થતું. આ તેને વારંવાર કહીને દુઃખ આપતા, આ તને તો કંઈ જ નથી મળવાનું, આ દીકરીઓ ક્યાં સંપત્તિ પામે છે? આવા શબ્દોથી સીમાનું દિલ દુભાતું. આ પરંતુ તે ક્યારેય જવાબ ન આપતી. આ લોકો કહેતા, આ ધનરાજ મહેતા પાસે સૌથી મોટું ધન હોય તો એ સીમા છે. આ લગ્ન પછી તે બીજા શહેર રહેવા ગઈ. આ પરંતુ મહિનામાં ત્રણ ચાર વાર પિતાને મળવા આવતી. આ દવાઓ, ફળ, ખાણીપાણી લઈ આ પિતાની સંભાળ રાખતી. આ ધનરાજ મહેતા પણ તેની રાહ જોતા. આ તે એકમાત્ર વ્યક્તિ આવે તો ઘર જીવંત થઈ જાય. આ વય વધતા ધનરાજની તબિયત બગડવા લાગી. હાર્ટની પ્રોબ્લેમ, બ્લડ પ્રેશર, શુગર વધ્યું. આ તેઓને ચાલવું પણ મુશ્કેલ બન્યું.
આ ડોક્ટરોએ કહેલું, તેમને પરિવારનો સહારો ઘણો જરૂરી છે. આ પ્રેમ આપશો તો તે દવા કરતાં વધુ અસર કરશે. આ પરંતુ પરિવારમાં પ્રેમ તો હતો જ નહીં. આ ચાર દીકરાઓને તો જાણે રાહ જ હતી કે પિતા જલ્દી નબળા પડે, આ જલ્દી મિલકત હાથમાં આવે. આ ધનરાજની આંખોમાં દરરોજ એક જ પ્રશ્ન, આ શું મારા દીકરાઓ મને ફક્ત સંપત્તિના માટે જ પ્રેમ કરે છે? આ એક રાત્રે પિતાની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ. આ છાતીમાં દુખાવો વધ્યો, આ શ્વાસ ઝડપી થવા લાગ્યો. આ તેઓએ વિકાસ, નિખિલ, અમિત અને રાઘવને ફોન કર્યો, બેટા, હું બહુ બરાબર નથી, આ થોડીક વાર આવો. આ ચારેય દીકરાઓએ એક જ જવાબ આપ્યો, અત્યારે તો મોડું થઈ ગયું છે પપ્પા, કાલે આવીએ. આ ધનરાજની આંખમાંથી આંસુ ટપક્યા. આ એકમાત્ર સીમા અનેક કિલોમીટર દૂર એમ છતાં આ રાત્રે બે વાગે આવી, પિતાને સંભાળ્યા, દવા આપી, હાથ પકડીને કહ્યું, પપ્પા, હું છું ને. આ પિતાએ ધીમા અવાજમાં કહ્યું, દીકરી, આ તારી કિંમત મારા દીકરાઓ કરતાં હજાર ગણી છે. અને એ જ રાત્રે ધનરાજ મહેતાએ અંતિમ શ્વાસ લીધા. આ સીમાનું રુદન આકાશ સુધી પહોંચી ગયું. આ બીજે દિવસે ચારેય દીકરાઓ આવી ગયા. આ પરંતુ કોઈને પિતાના મૃત્યુનું દુઃખ નહોતું. આ તેમની આંખો ફક્ત હવેલી અને કાગળો પર જ અટકેલી. આ સીમા બેસીને રડી રહી હતી અને દીકરાઓ એકબીજા સાથે ચર્ચા કરી રહ્યા હતા, આ કંપની કોને મળશે? આ હિસ્સો કેટલો? આ મિલકત કેટલા કરોડની હશે? આ પપ્પાએ વસિયત બનાવી હશે કે નહીં? આ ડોલર, આ રૂપિયા, આ સંપત્તિ, આ સિવાય ચારેયને બીજું કશું ન દેખાતું. આ ધનરાજના મૃત્યુ બાદ સૌ પાડોશીઓ, સંબંધીઓ એકઠા થયા. સીમાએ કહ્યું, ચાલો, પપ્પાને સ્મશાન લઈ જઈએ, અંતિમ સંસ્કાર કરવાનો સમય થઈ ગયો. આ ચારેય દીકરાઓએ હા તો પાડી, પરંતુ દિલથી નહીં. આ મૃતદેહને લઈને તમામ લોકો સ્મશાન જવા લાગ્યા. પવનમાં સન્નાટો હતો. આ લોકો વચ્ચે ચર્ચાઓ, આ શેઠ બહુ સારા માણસ હતા, આ દુનિયા બદલાઈ ગઈ છે, આ સંતાનો હવે માતા પિતાની કદર નથી કરતા. આ બધી વાતો ચાલતી. આ એટલામાં સ્મશાન ગૃહના મુખ્ય દરવાજા પર એક કાર આવીને અટકી. આ કારમાંથી ઉતર્યા એક જાણીતા વકીલ આદિત્ય શુક્લા, આ જે ધનરાજ મહેતાના વ્યક્તિગત વકીલ હતા. આ તેમણે હાથ ઊંચો કરીને સૌને રોકી દીધા. આ દીકરાઓ ચોંકી ગયા, અરે, આ વકીલ સાહેબ અહીં કેવી રીતે? આદિત્ય શુક્લાએ ખૂબ ગંભીર અવાજમાં કહ્યું, અંતિમ સંસ્કાર કરી શકાશે નહીં. આ એકસાથે બધાના ચહેરા બદલાઈ ગયા. શા માટે? શું થયું? આ વકીલે એક કાગળ બહાર કાઢ્યો અને કહ્યું, આ તમારા પિતાએ બેંકમાંથી પચાસ લાખ રૂપિયાની લોન લીધી હતી. આ જ્યાં સુધી આ લોન ભરપાઈ કરવામાં નહીં આવે, આ ત્યાં સુધી હું તેમના અંતિમ સંસ્કાર કરવાની મંજૂરી નહીં આપું. આ શબ્દો સાંભળતા જ બધા અટકી ગયા. આ ચારેય દીકરાઓના ચહેરા નિરાશાથી નહીં, પણ ગુસ્સાથી લાલ થવા લાગ્યા. આ વિકાસ બોલ્યો, અમારા પપ્પાએ લોન લીધી એ તો અમને ખબર જ નહીં. આ નિખિલ બોલ્યો, પચાસ લાખ? આ એટલા પૈસા અમે કેમ ભરીએ? અમિત બોલ્યો, એની લાઈફ, એનો ખર્ચ, આપણે શા માટે જવાબદારી લઈએ? આ રાઘવ બોલ્યો, આ જો લોન હતી આ તો પપ્પાએ પોતે વિચારવું હતું, અમે શા માટે ચૂકવણી કરીએ? આ વકીલ ચૂપ રહીને બધું સાંભળતા રહ્યા. આ દીકરાઓએ મુઠ્ઠી ફેરવી અને કહ્યું, અમે તો એક રૂપિયો પણ નહીં આપીએ. આ તેઓ પિતાની લાશ ત્યાં જ મૂકીને પાછા વળી ગયા. આ કોઈએ પાછું જોયું પણ નહીં. આસપાસના લોકો દંગ રહી ગયા. આ પડોશીઓને પણ ડર લાગ્યો, આ દીકરાઓ જ નહીં તો આપણે શા માટે ઊભા રહીએ? અને એક એક કરીને પડોશીઓ પણ છૂટા પડવા લાગ્યા. આ એક ક્ષણે તો એવું લાગ્યું કે આખું જગત ધનરાજ મહેતાથી મોઢું ફેરવી રહ્યું છે. આ જે સમયે બધા ચાલ્યા ગયા, આ માત્ર એક જ વ્યક્તિ ત્યાં ઊભી રહી, તે હતી સીમા. આ તેની આંખોમાં આંસુ અને દિલમાં ગુસ્સો. આ પપ્પા, તમે મૃત્યુ પછી પણ એકલા રહી ગયા. આ સીમાએ આગળ વધીને વકીલને પૂછ્યું, આ લોન કેટલી છે? આ વકીલે કહ્યું, પચાસ લાખ. આ સીમાએ ધીરજથી એક એક ઘરેણાં, હાર, કાનની બુટી, આ બધું ઉતારીને વકીલના હાથમાં મૂકી દીધું. હા, મારા પિતાના અંતિમ સંસ્કારમાં વિલંબ ન કરાવો. આ ઘરેણાની કિંમત પચાસ લાખ કરતાં વધારે છે. આ લઈ લો અને મારા પિતાને શાંતિ આપો. આ શબ્દો સાંભળતા જ બધું સન્નાટામાં ફેરવાઈ ગયું. આ વકીલ પણ એક ક્ષણ નિઃશબ્દ થઈ ગયા. અનેક લોકો લાજથી નજર ન ઉઠાવી શક્યા. આ સ્મશાન ગૃહની સામે ઊભેલા બધા લોકો આ સીમાની ક્રિયાથી મંત્રમુગ્ધ થઈ ગયા. આ થોડા ક્ષણ પહેલા ત્યાં લોન, પૈસા અને હિસાબની ચર્ચા હતી, આ પરંતુ હવે વાત આખી બદલાઈ ગઈ હતી. આ સીમાના શબ્દોમાં એવી છચ્છાઈ હતી કે આ પવન પણ થંભી ગયો હોય એમ લાગતું હતું. આ વકીલ આદિત્ય શુક્લા સીમાના ઘરેણા તરફ જોઈ રહ્યા હતા. આ પણ તેમનો ચહેરો અજીબ રીતે શાંત હતો. આ જાણે તેઓ એ ક્ષણની રાહ જ જોઈ રહ્યા હતા. આ સીમાએ ધીમા અવાજમાં કહ્યું, હવે તો તમે મારા પિતાના અંતિમ સંસ્કાર કરવાની પરવાનગી આપશો ને?
આ વકીલે એક લાંબો શ્વાસ લીધો અને સ્મિત કરીને કહ્યું, સીમાબેન, આ તમારી મૂંઝવણ દૂર કરો. આ તમારા પિતાએ કોઈ બેંક લોન લીધી જ ન હતી. આ શબ્દો વજ્ર પ્રહાર જેવા પડ્યા. આ સીમાનું શરીર એકદમ સ્થિર થઈ ગયું. આ પડોશીઓ આશ્ચર્યથી એકબીજાને જોઈ રહ્યા. અગાઉ જઈ ચૂકેલા કેટલાક લોકો પણ પાછા દોડી આવ્યા. શું કહ્યું? લોન નહોતી? આ વકીલ આગળ બોલ્યા, આ બધું એક કસોટી હતું. આ તમારા પિતા ધનરાજ મહેતાએ પોતાની અંતિમ ઈચ્છામાં મને કહ્યું હતું કે આ મારી આખી સંપત્તિ તેને આપજો, આ જે મને મૃત્યુ પછી પણ એકલા છોડી ન જાય. આ સીમાની આંખો પહોળી થઈ ગઈ. કસોટી? આદિત્ય શુક્લાએ કાગળ બહાર કાઢ્યો. એ હતું આ ધનરાજ મહેતાનું મૂળ વસિયતનામું. આ વકીલે સૌને બતાવતા કહ્યું, આ તમારા ચારેય ભાઈઓને તમારા પિતાએ અનેક વખત સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ સંબંધો સંપત્તિથી મહાન હોય છે, આ પરંતુ તમે ક્યારેય તેમની કદર કરી નહીં. આ તેથી આ ધનરાજજીએ સ્પષ્ટ લખ્યું છે કે આ મારો સાચો વારસદાર એ નહીં, આ જેને હું કરોડો છોડી જાઉં, પણ એ છે આ જેને હું દિલથી યાદ રહીશ. આ સીમાના હાથમાંથી ઘરેણાં નીચે પડી ગયા. આ પરંતુ તેના આંસુઓ ન અટક્યા. પપ્પા, આ તમે મને આટલો મોટો વિશ્વાસ આપ્યો. આ બધું ચાલતું હતું આ ત્યારે દૂરથી ચારેય દીકરાઓ દોડતા દોડતા આવ્યા. આ શાયદ કોઈએ તેમને કહેલું કે આ સીમાની સંપત્તિ મળવાની છે. આ વિકાસ બૂમ પાડીને બોલ્યો, વકીલ સાહેબ, આ શું છે? આ વસિયત તો અમારે નામે હશે. આ નિખિલ બોલ્યો, આ સીમા તો દીકરી છે, એને કેવી રીતે સંપત્તિ આપી શકો? અમિત નાટકીય રીતે બોલ્યો, આ પપ્પા અમને ખૂબ પ્રેમ કરતા, આ ઠીક નથી. આ રાઘવ બોલ્યો, આ વસિયત અમે માનતા નથી. આ વકીલે તેમને કડક નજરથી જોયા. આ તમે ચારેય ભાઈઓએ થોડા સમય પહેલા શું કહ્યું હતું તે યાદ છે? આ લોન અમે કેમ ચૂકવીએ? આ એની જવાબદારી અમારી નથી. આ ચારેયના ચહેરા ઝૂકી ગયા. આ વકીલ આગળ બોલ્યા, એ લોનનું ખોટું કહેવું તમારી પરીક્ષા પથ હતો અને એ પરીક્ષામાં તમે ચારેય નિષ્ફળ ગયા. આ વકીલે વસિયતનામામાંથી મુખ્ય પંક્તિ ઊંચી અવાજમાં વાંચી. આ મારી સંપૂર્ણ મિલકત, બંગલા, બેંક બેલેન્સ, કંપનીઓ, આ જમીનો, આ બધું આ મારી પુત્રી સીમાબેન મહેતાને આપવામાં આવે. આ સાંભળીને પડોશીઓના મોઢા ખુલી ગયા. આ કોઈ બોલી ન શક્યું.
આ સીમાએ તરત વકીલને રોક્યા, પણ આટલી મોટી સંપત્તિ હું કેવી રીતે? આ વકીલે સ્મિત કરીને કહ્યું, આ તમે આજે જે કર્યું છે, આ એથી તમે સાબિત કરી દીધું કે આ તમે સંપત્તિ નહીં, સંસ્કારની varsdar છો. આ તમારા પિતાના અંતિમ સંસ્કાર કરવા માટે તમે ઘરેણાં ઉતારીને આપી દીધા. આ એટલું મોટું હૃદય તમારા સિવાય બીજું કોઈનું ન હોઈ શકે. આ એક ક્ષણ તો બધું થંભી ગયું. હવાના ઝોકામાં સીમાના આંસુઓ પડવા લાગ્યા. આ ચારેય દીકરાઓએ જીવનમાં પહેલીવાર શરમ અનુભવી. આ વિકાસ ધીમે બોલ્યો, સીમા, અમને માફ કરજે. આ નિખિલ બોલ્યો, અમે ખોટા હતા. અમિત રડી પડ્યો, પિતાને સમજ્યા નહીં. આ રાઘવ બોલ્યો, આ પિતાનો પ્રેમ કંઈ જ કદર નહોતી કરી. આ સીમાએ કઠોર અવાજમાં કહ્યું, આ જ્યારે પપ્પાને જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા? આ તમે લોકો પૂછવા પણ ન આવ્યા કે પપ્પા જીવશે કે નહીં, અને આજે સંપત્તિ સાંભળીને પાછા આવ્યા છો. આ ભાઈઓએ જવાબ ન આપ્યો. આ જે પડોશીઓ પાંચ મિનિટ પહેલા છૂટા પડ્યા હતા, હવે સીમાની આસપાસ ઊભા હતા. હરિલાલ બોલ્યા, આ બેટી, તું તો સાચી સંતાન છે. આ રમેશભાઈ બોલ્યા, આ તારા જેવી દીકરી હોય તો પુત્રોની જરૂર જ ન પડે. આ સીમાએ બધાને હાથ જોડ્યા અને પિતાની લાશ તરફ જોયું, પપ્પા, હવે હું તમને એકલા નહીં પડવા દઈશ. આ વકીલ આગળ આવીને બોલ્યા, ચાલો હવે અંતિમ સંસ્કાર કરીએ. આ ધનરાજ મહેતાજીને વિદાય આપવાનો સમય આવી ગયો છે. આ સીમાએ સીતાને અગ્નિ આપી. આંખોમાં આંસુ, પરંતુ દિલમાં ગર્વ. હું અહીં છું પપ્પા, અંતિમ સમય સુધી. આ સ્મશાન ગૃહમાં ચાલી રહેલા અંતિમ સંસ્કારમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ હતી. અગાઉ જ્યાં દીકરાઓના ઝઘડા, આ વાદ વિવાદ અને લાલચથી ભરેલા શબ્દોએ આ વાતાવરણ ગરમ બનાવ્યું હતું, હવે ત્યાં સીમાની નિષ્ઠા અને પિતાના સંસ્કારોની સુગંધ ફેલાઈ રહી હતી. આ ધનરાજ મહેતાની સીતા ધીમે ધીમે બળતી હતી. આ સીમાની આંખો સતત સીતાથી દૂર ન જતી. આ ચાર દીકરાઓ થોડા અંતરે ઊભા હતા. ચહેરા પર શરમ, આંખોમાં પસ્તાવો અને હૃદય પર પથ્થર જેવી ચૂપી. આ સીતા બળતી હતી ત્યારે વકીલ સીમા પાસે આવ્યા. સીમાબેન, આ તમારા પિતા કહેતા કે આ જ્યારે બધું સોનું થઈ જાય, આ ત્યારે માણસોના હૃદયનું લોહ પણ ઠંડુ પડી જાય. આ તેમને ખબર હતી કે આ દીકરાઓ પૈસાની લાલચમાં પ્રેમ ગુમાવી બેઠા છે. આ સીમા ધીમે બોલી, સાહેબ, આ શું પિતા એ બધું જાણતા હતા? હા, આ વકીલે કહ્યું, અને તેથી જ તેમણે આ કસોટી રચી.
આ તેમને ખબર હતી કે આ તેમના કોઈ દીકરો તેમના અંતિમ સંસ્કાર માટે એક રૂપિયો પણ નહીં આપે. પણ તેમને આ વિશ્વાસ હતો કે તમે, માત્ર તમે, આ તમારા પિતાની સાચી વારસદાર છો. આ સીમાએ આંખો પહોંચી. આ ભાનુ પ્રતાપભાઈ, આ જે ધનરાજ મહેતાના જૂના મિત્ર હતા, આગળ આવ્યા. આ તેમણે સીતાની સામે હાથ જોડીને કહ્યું, ધનરાજભાઈ, આ તમને પુત્રોએ નહીં, તમારી દીકરીએ સાચું માન આપ્યું છે. આ તમારો સાચો વારસો સંપત્તિ નહીં, આ પરંતુ સંસ્કાર આ દીકરીએ સાચવી રાખ્યા છે. આ વાત સાંભળીને ઘણા લોકોની આંખોમાં પાણી આવી ગયું. આ સીતા પ્રગટતા વિકાસ, નિખિલ, અમિત અને રાઘવ ધીમે ધીમે આગળ આવ્યા. આ ચારેયના ચહેરા શરમથી પીળા પડી ગયા. આ વિકાસ બોલ્યો, સીમા, અમને માફ કરજે. અમે લોનનું નામ સાંભળી પપ્પાને છોડીને ચાલ્યા ગયા. અમે ખોટા હતા. આ નિખિલ બોલ્યો, આ સંસ્કાર પપ્પાએ અમને પણ આપ્યા હતા, પણ અમે સૌ પૈસાની આંધળી દોટમાં બધું ભૂલી ગયા. અમિતના આંસુ તરબોતર થઈ ગયા. પપ્પા જીવતા હતા ત્યારે એક દિવસ પણ સાથે બેસ્યા નહીં અને આજે અમે માણસ જ નથી રહ્યા. આ રાઘવ ધીમે બોલ્યો, સીમા, આખી સંપત્તિ તારા હકમાં આવી છે. આ જો તને ગમે અને પપ્પાનો માન રાખવો હોય તો અમને માર્ગ બતાવીશ. આ સીમાએ ખૂબ શાંતિથી પરંતુ દ્રઢ અવાજમાં કહ્યું, ભાઈઓ, આ સંપત્તિ તો કાગળો પરની વસ્તુ છે. આ પપ્પાએ તો આપણને દિલ આપ્યું હતું. આ જો તમે ખરેખર બદલાવા માંગો છો, આ તો પપ્પાના નામે દર વર્ષે ગરીબ વૃદ્ધો માટે સેવા કાર્ય કરજો. આ ચારેય ભાઈઓએ એકસાથે માથું ઝુકાવી દીધું, હા બહેન, હવેથી અમારી કોઈ ભૂલ નહીં થાય. આ સીતા ધીમે ધીમે રાખમાં ફેરવાઈ હતી. આ સીમાએ હાથમાં થોડા અસ્થિ લઈને આકાશ તરફ જોયું, પપ્પા, આ તમે છોડી ગયેલા સંસ્કારને હું ક્યારેય મરવા દઈશ નહીં. આકાશમાં જાણે ધીમો પ્રકાશ ફેલાયો. આ પડોશીઓ બોલ્યા, આ દીકરી નહીં તો કોણ સાચો વારસદાર? આ વકીલે સીમાના હાથમાં એક ફાઇલ આપી. તેમાં લખ્યું હતું, આ મારી દીકરી સીમા, આ જ્યારે તું આ વાંચી રહી હશે ત્યારે હું નહીં હોઉં, પણ યાદ રાખજે, આ વસિયતનો સાચો અર્થ સંપત્તિ નથી. આ મારા જીવનનો સાચો વારસો તારો સ્નેહ, તારી કરુણા અને તારું બલિદાન છે. આ સીમાએ આંખો મીસી અને પિતાના શબ્દોને હૃદયમાં સાચવી લીધા.
આ જ્યારે લોકો સ્મશાનમાંથી પાછા ફરવા લાગ્યા, આ તેમની વચ્ચે માત્ર એક જ ચર્ચા હતી. આ સાચો વારસદાર તે નથી આ જે પાસે કરોડોની મિલકત હોય. આ સાચો વારસદાર તે છે આ જે પ્રેમ, સંસ્કાર અને કરુણાને જીવંત કરે. આ સીમાએ પિતાની રાખ લઈને નદીમાં વિસર્જન કર્યું અને ધીમે બોલી, પપ્પા, આ તમે જતા રહ્યા, પણ તમારા મૂલ્યો મારી અંદર હંમેશા જીવતા રહેશે. અને એ જ પળે આ ધનરાજ મહેતાની આત્માને શાંતિ મળી ગઈ. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. આ નોંધ: સ્ટોરી કાલ્પનિક છે, પાત્રો પણ કાલ્પનિક છે.